સિહોર ભાજપ લેટર બોમ્બને લઈને આગેવાનોની પ્રતિક્રિયા.
મારું નામ Mahesh N Lalani, ward number આઠ, અપક્ષ ઉમેદવાર તરીકે હું જીત્યો છું. છેલ્લા બે ત્રણ દિવસથી આ સિહોર નગરપાલિકાના ભારતીય જનતા પાર્ટીના વહીવટ અંગે જે જુદા જુદા પોતાના કાર્યકરો દ્વારા જે કોઈ કામો કરવામાં આવ્યા હતા, એનો લેટર બોમ્બ કાંડના ના સ્વરૂપે એક મીડિયામાં વાયરલ હકીકતો બધી જે ચાલુ થઈ છે, તો એ હકીકત મારા ધ્યાન ઉપર નહોતી, પરંતુ આજ બપોરે કોઈના દ્વારા આ લેટર કાંડ બાબતે મને આ એની માહિતી મોકલવામાં આવે છે. તો મારે આ બાબતે કહેવું છે કે જ્યારથી હું ઓગણીસો છન્નુંથી એ પ્રથમ નગરપાલિકા થઈ ત્યારથી હું ચૂંટણી લડતો આવ્યો છું. આ બે હજાર પચીસ મારી છઠ્ઠી ચૂંટણી છે, એમાં બે ફેરી હું હાર્યો અને ચાર વખત હું જીત્યો છું. તો અવારનવાર આ કંઈ કોઈ નવીન બાબત નથી અને જે તે સમયે જે તે કાંડ કે જે કંઈ ગેરરીતિઓ થઈ હોય તો એ બાબતે મેં પણ દરેક કચેરીઓની અંદર લખાણ લખી અને યોગ્ય કરવા સારું લખેલ છે. પરંતુ ભારતીય જનતા પાર્ટીની સિસ્ટમ શું હોય બહુ હું જાણતો નથી, કાર્યકર હોવા છતાં, કારણ કે હું પણ દૂધનો દાઝેલો છાશ ફૂંકીને પીઉં છું. કારણ કે જ્યારે જો આપણે સત્ય હકીકત રજૂ કરવા જઈએ તો ભારતીય જનતા પાર્ટીમાં છન્નુની સાલથી કોઈ સાંભળતું જ નહોતું. એટલે મેં જે કંઈ વસ્તુ હતી એ બાબતે મેં રજૂઆત કરી તો મને એવું કહેવામાં આવતું પ્રદેશ અધ્યક્ષ તરફથી, જિલ્લા પ્રમુખ તરફથી કે તમે બહુ સામું બોલો છો અને તમે આવું કરો છો. ત્યારે મેં એમને સ્પષ્ટ કીધેલું કે ભાઈ, સામું બોલવાનું જો તમને આવું લાગતું હોય તો અમારે રજૂઆત કરવાની બંધ કરી દેવી પડશે. તો અમારે રજૂઆત કરવી કોને? એક કોરથી ભારતીય જનતા પાર્ટી એમ કે ભાઈ, પરિવારની વાતો પરિવારમાં કરવી, કોઈ પણ જાતના ક્ષોભ વગર તમારે અમારું ધ્યાન દોરવું. તો મને પ્રથમ ગ્રાહે મક્ષી ભક્ષિકા જેવો ઘાટ થયો હતો, એટલે પછીથી મેં બંધ કર્યું. અને બે હજાર ત્રણમાં મને ચૂંટણી આ કારણોસર મને લડવા માટે ટિકિટ ન આપી. હમણાં જીતુભાઈ વાઘાણી હમણાં પ્રદેશ અધ્યક્ષ તરીકે આજે રિટાયર્ડ થયા ત્યાં સુધી મારું સક્રિય કાર્યકર પદ તરીકે હું આજ ચાલુ હોવા છતાં છેલ્લા દસ પંદર વર્ષથી મને કોઈ પણ કાર્યમાં બોલાવવામાં પણ નહોતો આવતો. આ પાર્ટીની નહોતી મને ટિકિટની પણ દરકાર કરવામાં આવતી, પરંતુ મારા વોર્ડ નંબર આઠના મતદારોને મારી ઉપર વિશ્વાસ હોય અને આજે એના બળથી હું અપક્ષ તરીકે જીતતો આવ્યો છું, કામગીરી કરતો આવ્યો છું. તો આ બાબતે ગટર કૌભાંડ હોય, પાણી કૌભાંડ હોય કે બીજું ત્રીજું કૌભાંડ હોય તો એ બાબતે બધી જગ્યાએ આજે રજૂઆતો કરેલી છે. તેમ છતાં અધિકારીઓ પણ આ વસ્તુ દબાવી અને ભ્રષ્ટાચારને પ્રોત્સાહન આપતા હોય એવું મને લાગે છે. ઉપર લેવલે પણ કોઈ સાંભળનારું છે નહીં. પણ આ એક અત્યારે આ પ્રશ્ન દસ વર્ષ પહેલાંનો હોવા છતાં ઓચિંતાનો ક્યાંથી ઉદ્ભવ્યો એ પણ એક આજે આશ્ચર્યની બાબત લાગે છે કે ભાઈ એકાએક આ વિસ્ફોટ કેમ થયો, શા માટે થયો, કોણે કર્યો? તો આ બધામાં હું પડવા માગતો નથી, ખેર જે હોય તે, પણ મારે તો સિહોર નગરપાલિકાના લોકોની સુખાકારી માટે થઈને કેમ આજે મારે પોતાનું મારું કાર્ય કરવું એ એક મારું લક્ષ્ય છે. પરંતુ મીડિયાવાળા ભાઈ જે શંખનાદ દ્વારા આજે જે કાંઈ મને પૂછવામાં આવ્યું છે, તો ખરેખર જો મારી આગળ જો હકીકત હોય અને જો હું ન આપું કે હું આજે ઉજાગર ન કરું તો પણ એક મારા માટે આ દુઃખદ ઘટના કહેવાય. તો આ બાબતે મારે વિશેષ નહીં કહેતા, અને જે કાંઈ આ વસ્તુ છે એ બધાની આજે અરજીઓ પણ થયેલી છે, તપાસ પણ માગી છે. કાલે અનાયાસે મારે પ્રાદેશિક કમિશનર સાહેબમાં ભાઈ વેરા વધારાની મુદત હોય એમાં જવાનું થયું, ત્યારે પણ એના મુદ્દા ચીફ ઓફિસર સાહેબ, કમિશનર સાહેબની એની સાથે મેં થોડાક રજૂ કર્યા, કારણ કે એમણે વેરા બાબતની વાત કરી, એ બાબતે પણ મેં કીધું કે વેરા વધારવા જોઈએ, ઇન્કમ વધારવી જોઈએ, એનું પહેલાં લક્ષ્ય હોવું જોઈએ. અને પાણી બાબત જે છે મહત્ત્વની વાત આવી ત્યારે કમિશનર સાહેબે પણ કીધું કે ભાઈ આટલું બધું પાણી આવવા છતાં જાય ક્યાં? ત્યારે મેં એમને વાત કહેલી કે વોર્ડ નંબર આઠના મેનિફેસ્ટોમાં મેં મારી પોતાની મેં જે કાંઈ વાત હતી મેં રજૂ કરેલી, કોઈ પણ પાર્ટીવાળાએ કરેલી નહોતી કે જો મને તમે ચૂંટીને મોકલશો તો હું ચાર દિવસે અથવા એનાથી વધારે ઓછા દિવસે પાણી કેમ મળે એવી મારી પ્રથમ પ્રાયોરિટી હશે. તો હું આજે સિહોરના લોકોને, માતાઓ બહેનોને જે પાણીની આજે જે ગંભીર સમસ્યા છે એ માટે થઈ અને હું કામ માટે પ્રતિબદ્ધ છું. હું વાદ વિવાદમાં પડવા માગતો નથી, પરંતુ મીડિયા ભાઈઓનો આગ્રહ અને એના હિસાબે થઈને આજે આ હું જે મારી વેદના છે એ હું રજૂઆત કરું છું અને મેં રજૂ કરી છે. ભારતીય જનતા પાર્ટીમાં આવું બનતું આવ્યું છે અને બન્યું જ છે. આજે ઓગણીસો છન્નુંમાં, બે હજાર આઠમાં અને બે હજાર અઢારમાં જ્યારે જ્યારે સામાન્ય સીટો હતી ત્યારે સામાન્ય સીટોમાં પણ બક્ષી પંચના જે કયા નામો રજૂ થયા છે એ નામોમાંથી પ્રમુખ તરીકે બેસાડવામાં આવ્યા હતા. એટલે આજે અમને પણ એક આજે ઉજળિયાત વર્ગમાંથી આવતા હોઈએ તો અમને પણ આજે વહીવટમાં રસ હોય, વહીવટમાં રસ હોવા છતાંય જ્યારે જે સીટો જેના માટે રિઝર્વ રાખેલી હોય એમાં પણ જો આવી રીતે આમ બેસાડી અને બક્ષી પંચને કે જે તે લાગતા વળગતાને કે લાગવગ્યાઓને બેસાડી અને સામાન્ય સીટમાં ઉજળિયાત વર્ગને અન્યાય કરવામાં આવે છે એ પણ મને એક ભારોભાર રોષ છે. અને યોગ્ય વ્યક્તિને યોગ્ય રીતે બેસાડવામાં ન આવે તો એનું દુઃખ દરેકને હોય જ છે અને એ ફિલિંગ થાય જ તે. તો આ કાંઈ કોઈ નવીન વાત નથી. ભારતીય જનતા પાર્ટી દેખાડે છે કાંઈક, કરે છે કાંઈક, અને કહે છે કંઈક, એટલે દેખાડવાના, ચાવવાના અને આ બધા જે આપણે કહીએ ને કે હાથીના દાંત ચાવવાના જુદા હોય ને દેખાવના જુદા હોય, એની જેવી બધી વાત થાય છે. અને જ્યારે પોતાના હાથમાંથી જ્યારે બધી વસ્તુઓ સરકી જાય ત્યારે દોષનો ટોપલો નાના કાર્યકરો ઉપર ઢોળવામાં આવે છે અને નાના કાર્યકરો ઉપર ઢોળવામાં આવી અને એમને એનો પોતાનો હાથો બનાવવામાં આવે છે. એવું જ નગરપાલિકાનો કોઈ બી વહીવટ હોય તો વહીવટમાં શાસક કરતાઓ બોડી સર્વમાન્ય હોય તો એમનો દોષનો ટોપલો ચીફ ઓફિસર હોય કે કર્મચારીઓ એની ઉપર ઢોળી દેવામાં આવે છે. પણ ખરેખર સાચા ભાગીદાર વહીવટ કરનાર હોય છે, તો એમની માથે આ બધું જે કંઈ કાર્યવાહી થવી જોવે એ એમણે કરવી જોવે. પરંતુ આ જે અત્યારે લેટર બોમ્બ જે અત્યારે બહાર આવ્યો છે, તો જો ખરેખર જો આ વસ્તુ સત્ય હોય તો હું પણ એમ કહું છું કે તો શા માટે આ આ કાર્યવાહી કોઈ કરવામાં આવી નથી કે આવતી નથી? તો આવા અનેક કૌભાંડો છે. ઇથોસ કંપનીનું હાજરી કૌભાંડ પણ છે. ઇથોસ કંપનીની અંદર તપાસ પણ પૂર્ણ થઈ ગઈ છે, આજે police તપાસ પણ પૂર્ણ થઈ ગઈ છે, એ રિપોર્ટ પણ બધા વયા ગયા છે, તેમ છતાં આજ સુધી કોઈ કાર્યવાહી થઈ નથી. તો જો આ કાર્યવાહી નહીં થાય તો દરેકને ભ્રષ્ટાચાર કરવા માટેનું પ્રોત્સાહન પૂરું આજે પાર્ટી તરફથી થાય છે એવું લાગે. આજે કોઈ પણ અધિકારીઓ, સક્ષમ અધિકારી, ઓથોરિટી અધિકારી જો આ બાબતે કોઈ પણ યોગ્ય કાર્યવાહી ન કરે તો પણ આ ભ્રષ્ટાચાર જે છે કે જે ગેરરીતિ છે એને વેગ મળે એવું હું સ્પષ્ટપણે માનું છું.
નમસ્કાર, હું નિલેશ જાની, સિહોર શહેર ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ. જે છેલ્લા બે ત્રણ દિવસથી લેટરકાંડ વિશે લોકમુખે ચર્ચાઓ ચાલી રહી છે સિહોરમાં, તેના તેના વિશે હું એટલું કહીશ કે ભારતીય જનતા પાર્ટીનો બે હજાર પચીસની સામાન્ય નગરપાલિકાની ચૂંટણીમાં પચીસ સીટો સાથે ભવ્ય વિજય થયો છે, જેને અમુક લોકો પાર્ટી વિરોધી કૃત્ય કરનારા લોકો આ વિજય પચાવી નથી શકતા અને જેનું કામ છે કે પક્ષ વિરોધી કામ કરવું, પાર્ટી વિરોધી કામ કરવું, એના લીધે આ લેટરકાંડ ચાલી રહ્યો છે. આમાં જરાય તથ્ય છે નહીં, એટલે બસ વધારે કંઈ નહીં કહેતા. આ લેટર કાંડમાં કોઈ પણ જાતનું તથ્ય નથી. આ એક વસ્તુ ખાલી પાર્ટી વિરુદ્ધનું કૃત્ય છે, બસ એટલું જ. ભારત માતા કી જય, વંદે માતરમ.
આવનારા દિવસોમાં આ જે પાર્ટી વિરુદ્ધના જે લોકોએ આ લેટર કાંડ કર્યો છે એમના નામો સામે આવે તો પાર્ટી શું એક્શન લેશે?
સો ટકા એના અમે જિલ્લામાં અને જિલ્લામાંથી પ્રદેશમાં આ વિશે માહિતી મળેલી છે અને અમે લોકોએ અમને ઉપરથી પણ કહેવામાં આવ્યું છે કે આ લોકોના જ્યારે નામ નીકળે ત્યારે પાર્ટી સો ટકા એની સામે પગલાં લેશે.